વાઘોડિયા બાર એસોસિયેશન ચૂંટણી બે હજાર ત્રેવીસ ચોવીસનું પરિણામ. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકા બાર એસોસિએશન આથી આજરોજ તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના દિવસે ગુજરાત કાઉન્સિલર રૂલ્સ બે હજાર પંદર મુજબ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની વકીલ મંડળની ચૂંટણી યોજાયેલ હોય, જેમાં વાઘોડિયા તાલુકા વકીલ મંડળ પ્રમુખ અર્જુનસિંહ બી પરમારની વરણી થયેલ હોય તેમજ ઉપપ્રમુખ તરીકે રાહુલ એ. પટેલ તેમજ સેક્રેટરી રાજેન્દ્ર એન સોલંકી તથા કમિટી સભ્ય તરીકે મેહુલજી બારૈયા તેમજ રોહિત આર સોલંકીની વરણી કરવામાં આવેલ હતી. સમગ્ર ગુજરાત તેમજ વડોદરા જિલ્લા આજરોજ બાર એસોસિએશનનું ઇલેક્શન થઈ રહ્યું હોય તેવામાં આજે વાઘોડિયા તાલુકાની અંદર બાર એસોસિએશનના ઇલેક્શન થયા હતા, જેમાં વાઘોડિયા તાલુકા વકીલ મંડળ પ્રમુખ અર્જુનસિંહ બી પરમારની વરણી થયેલ તેમજ ઉપપ્રમુખ તરીકે રાહુલ એ. પટેલ, સેક્રેટરી રાજેન્દ્ર એન સોલંકી તથા કમિટી સભ્ય તરીકે મેહુલજી બારૈયા તેમજ રોહિત આર સોલંકી બિનહરીફ ચૂંટાયા હતા. રિપોર્ટર મૌલિન વ્યાસ સાથે રાજેશ ચૌહાણ, વાઘોડિયા.
આદેશ મુજબ અ, તમામ ગુજરાતના તમામ બારોમાં એક દિવસ એક સાથે ચૂંટણી કરવાની હોય, જેમાં વાઘોડિયા વકીલ મંડળે મને ચૂંટણી કમિશનર કમિશનર તરીકે નિયુક્ત કરેલો, જેમાં અ, પ્રમુખ તરીકે અર્જુનસિંહ પરમાર, ઉપપ્રમુખ તરીકે રાહુલભાઈ પટેલ, સેક્રેટરી તરીકે રાજેન્દ્ર સોલંકી તેમજ કમિટી સભ્ય તરીકે રોહિતભાઈ અને મેહુલભાઈ બારિયા બિનહરીફ ચૂંટાયેલા છે અને તમામ વકીલોએ સર્વસંમતિથી તેઓને બિનહરીફ વિજેતા જાહેર કરેલા છે. વાઘોડિયા વકીલ મંડળ પહેલેથી એક એકતાનું પ્રતીક છે, જેમાં કોઈ પણ જાતનો વાદ વિવાદ ન થાય એમ દરેક વખતે અ, પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી બધા નિયુક્ત જ કરતા હોય છે અને ચાલુ સાલે પણ આ જે હોદ્દેદારો છે એમની સર્વસંમતિથી નિયુક્ત કરેલા છે. એમાં કોઈ પણ જાતનો વાદ વિવાદ, એમાં કોઈ પ્રશ્ન નહીં રહ્યો.
આજરોજ Bar Council of Gujarat rules બે હજાર પંદર અન્વયે સમગ્ર વા- વકીલ મંડળમાં ચૂંટણીનું આયોજન કરવાનું હોય, એ ઉપક્રમે વાઘોડિયા વકીલ મંડળમાં પણ ચૂંટણીનું આયોજન થયેલ હોય, તેમાં હું અર્જુનસિંહ પરમાર પ્રમુખ પદ તરીકે ચૂંટાયેલો છું અને બિનહરીફ સર્વસંમતિથી ચૂંટાયેલો છું. આ તબક્કે ઉપપ્રમુખ તરીકે રાહુલ પટેલ, સેક્રેટરી તરીકે રાજેન્દ્ર સોલંકી અને કમિટી સભ્ય તરીકે રોહિત સોલંકી અને રાહુલ બારિયા, મેહુલ બારિયા નાઓ સર્વસંમતિથી ચૂંટાયેલ છે. હું આજ રોજ વાઘોડિયા વકીલ મંડળને ભરોસો આપું છું કે એમના જે કોઈ પ્રશ્ન હશે એ પ્રશ્નો અમે ખભે ખભા મિલાવી અને એનું નિરાકરણ લાવીશું. અને આ અગાઉ પણ વકીલ મંડળમાં ઘણા સમયથી અમો અનેક પ્રકારના હોદ્દાએ ઉપપ્રમુખ, સેક્રેટરી અને પ્રમુખ પદે સેવા આપતા રહેલા છે અને આ તબક્કે હું વાઘોડિયા વકીલ મંડળનો ઋણી છું અને વાઘોડિયા વકીલ મંડળના તમામ જુનિયર, સિનિયર વકીલોને હું ખૂબ ખૂબ આભારી છું. વકીલ એકતા.